માર્કેટમાં અત્યારના આપણે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આ એક સારી એક મુવમેન્ટ છે, પોઝિટિવ ટ્રેન્ડ તો આપણે જોયો જ છે. એ જે દિવાળીથી કે જસ્ટ અબાઉટ દિવાળી પહેલાંથી આપણે શરૂઆત થતું જોયો હતો, પણ બિહારના એક્ઝિટ પોલ્સ સાથે ગ્લોબલ ક્યુઝ હવે જે થોડા પોઝિટિવ આવી રહ્યા છે, માર્કેટમાં એક થોડું ઓક્સિજન ભરી રહ્યા છે. તમને કેવો લાગે છે આ ટ્રેન્ડ, કેટલો આગળ આ ટ્રેન્ડ વધી શકે છે?
માર્કેટમાં જો આપણે જોઈએ અત્યારે જે ગ્લોબલ ફેક્ટર છે, ડોમેસ્ટિક ફેક્ટર્સ છે અને માર્કેટનું સ્પેસિફિક અર્નિંગ્સનું જે ફેક્ટર છે, લાસ્ટ ત્રણ મહિનામાં એનું જે મોમેન્ટમ છે, એનું જે ચેન્જ છે, એ બહુ સારું રહ્યું છે. અમે જોઈ રહ્યા છે કે જે ક્યુ ટુમાં જે અર્નિંગ ગ્રોથ હતી એ રિઝનેબલ હતી, લાર્જ કેપમાં પણ રિઝનેબલ ગ્રોથ હતું અને મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ આપણે જોઈએ તો almost double digit, lower double digit નંબરનું ગ્રોથ હતું. તો એ હિસાબે અમે કહી શકીએ કે અર્નિંગ ગ્રોથ પણ ટ્રેક ઉપર છે. ગ્લોબલી આપણે વાત કરીએ, જે પણ ટેરિફ રિલેટેડ ન્યૂઝ આવી રહી છે, જે હિસાબે જે ઇમ્પ્રુવમેન્ટ છે, જે પોઝિટિવ ડેવલપમેન્ટ એટલે પોઝિટિવ ફીલર જે છે ડીલ પ્રતિ, એ ઘણું બધું ફેક્ટર કામ કરે છે. કેમ કે જે પણ જ્યારે પણ ડીલ થશે એનું ઇફેક્ટ ઇકોનોમી ઉપર પડશે, એનું એક મેજર ઇમ્પેક્ટ અર્નિંગ ગ્રોથની રેઝિલિયન્સ ઉપર પણ પડશે. તો એ હિસાબે અમને લાગી રહ્યું છે કે જે લાસ્ટ ત્રણ ફોર ચાર મહિનામાં જે પણ સેન્ટિમેન્ટ હતા એ ઘણા બધા સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થયા છે અને એના કરતા એના સામે અમે જોઈએ તો વેલ્યુએશન જે માર્કેટ છે રિઝનેબલ છે, હિસ્ટોરિકલ એવરેજને આસપાસ છે. તો એ હિસાબે અમે લાગ્યું છે કે એક રિઝનેબલ ઓપોર્ચ્યુનિટી છે માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે.
માર્કેટમાં ઓફકોર્સ આપણે એક મે બી ટાઈમ કરેક્શન જોયું છે, વેલ્યુ કરેક્શનમાં હજી કેટલી જગ્યા છે તમને લાગે છે?
અત્યારે જે માર્કેટમાં અમે જોઈ રહ્યા છે, બહુ ટાઈમ કરેક્શન અને વેલ્યુ કરેક્શન સારી રીતે થઈ ગયું છે. કેમ કે અમે જોઈએ છે કે લાસ્ટ એચ વનમાં આપણે જો અર્નિંગ્સનું જોઈશું તો લાર્જ કેપમાં એક જે પણ અર્નિંગ ગ્રોથ હતી એ સ્ટેબલ થઈ ગઈ છે. હવે અહીંયાથી જે પણ કમેન્ટ્રી લાગે છે, સ્પેશિયલી the various સેક્ટર્સની આપણે જો વાત કરીએ, એમનું કમેન્ટ્રી because G S T related જે પણ બેનિફિટ આવશે ક્યુ થ્રી કે ક્યુ ફોરમાં, એ હિસાબે અર્નિંગ ગ્રોથનો એક કમેન્ટ્રી સારી રીતે બની રહી છે. એ હિસાબે અમને લાગે છે કે વેલ્યુ ગ્રોથ પણ આવી આવી જશે. તો એ હિસાબે બંને જે વેલ્યુ ગ્રોથ, વેલ્યુ કરેક્શન અને ટાઈમ કરેક્શનની જે વાત છે, અમને લાગે છે કે બોટમ અપ થઈ ગયો છે અને અહીંયાથી એક ઇમ્પ્રુવમેન્ટ, ઇન્ક્રીમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ જરૂર દેખાશે બંને સેગમેન્ટ્સમાં.
અત્યારે આપણે જોઈએ તો જે સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ હવે એક ફેગ એન્ડ પર છે, આપણે ઘણા બધા નંબર્સ આવી ગયા છે ઓલરેડી.
જી,
કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ક્યાં તમને એક પોઝિટિવ સરપ્રાઇઝ જોવા મળી, ક્યાં થોડું તમને ડિસઅપોઇન્ટમેન્ટ જોવા મળ્યું છે?
પોઝિટિવ સરપ્રાઇઝમાં આપણે વાત કરીએ તો અમને આઈટીમાં સારો સરપ્રાઇઝ દેખાવા મળ્યો છે. બેંક્સના લેન્ડિંગ સ્પેસમાં ઘણો બધો રિઝનેબલ સરપ્રાઇઝ અમને જોવા મળે છે, એક બે કાઉન્ટ એક બે કંપનીઝ છોડી દઈએ તો. અને ફાર્મા કંપનીના કેપિટલ ગુડ્સ, જે power related capital goods segment છે, એ બધા સેગમેન્ટ્સમાં અમને ઘણો બધો રિઝનેબલ પરફોર્મન્સ દેખાયું છે આ આ ક્વાર્ટરમાં.
હમ ઓકે, અને બીજી તરફ જ્યાં તમે મે બી સારા નંબર્સ એક્સપેક્ટ કરી રહ્યા હતા પણ એટલા ડિલિવર નથી થયા, એ એ કેવા સેગમેન્ટ, એ કયા સેગમેન્ટ થશે?
મારા હિસાબે બે સેક્ટર છે, એફએમસીજી અને ઓટો. એફએમસીજી અને ઓટો જીએસટીની ઘણી બધી એક એક્સપેક્ટેશન હતી. વાઇલ એફએમસીજી નો જે પણ નંબર છે એ કમેન્ટ્રી આવી રહી છે કે ક્યુ થ્રી ઓનવર્ડ્સ આવવું જોઈએ, અને ઓટોમાં જે અમે માર્જિન એક્સપાન્શનની જે વાતો કરી રહ્યા હતા અને વોલ્યુમની જે વાતો કરી રહ્યા હતા એ હજી સુધી ફ્રુક્ટિફાય થયું નથી. એ મે બી ક્યુ થ્રીમાં આવશે, પણ એનું જે કમેન્ટ્રી છે, ઘણા બધા જે કમેન્ટ્રી જે ટુ વ્હીલર થ્રી વ્હીલરના જે કંપનીઝનો કમેન્ટ્રી આવી રહી છે એ એક્સપેક્ટેશન્સ કરતા ઓછી છે. એટલા માટે અમને લાગી રહ્યું છે કે એના જે અર્નિંગ રેઝિલિયન્સ છે એ થોડુંક મોડરેટ રહેશે એના નેક્સ્ટ એક એક વર્ષ માટે.
So that gets me to the next question કે જે જીએસટીની બેન આપણે જે ઇફેક્ટ જે જોવા માંગતા હતા એ તમને લાગે છે કે જોવા નેક્સ્ટ ક્વાર્ટર્સમાં મળશે કે જેટલું એક્સપેક્ટેશન આપણે રાખી રહ્યા છીએ એટલું નહીં મળે
એક
એફએમસીજીને ઓટોમાં?
F M C G difficult to call out, કેમ કે જે પણ અમે જે બેનિફિટ જોઈ રહ્યા છે એ મોસ્ટલી બેનિફિટ આવશે પ્રીમિયમ સેગમેન્ટ્સમાં આવશે, કેમ કે જે mass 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 consumption segment છે ત્યાં બધા ઘણું બધું અનઓર્ગનાઇઝ સેક્ટરનું ને એ પણ ઇમ્પેક્ટ આવી રહ્યું છે. જાણે પણ જીએસટી રિલેટેડ રેટ્સ ઓછા થાય, રો મટીરિયલ પ્રાઇસીસ ઓછા થાય, તો એનું એક અનઓર્ગનાઇઝ સેક્ટર ઘણી સારી રીતે કમબેક કરે છે, તો એનો એક ઇમ્પેક્ટ ઓર્ગનાઇઝ સેક્ટરમાં રહેશે. તો અમને જે જીએસટી નું જે બેનિફિટ લાગી રહ્યું છે એ મોસ્ટલી પ્રીમિયમ સેગમેન્ટ્સમાં અને મિડ ટુ અપર સેગમેન્ટ્સ, જે મોર કન્ઝમ્પશન ફેક્ટર હોય છે, જે મોર લાઇવલીહુડ સેક્ટર હોય છે, ડિસ્ક્રિશનરી જે ફોકસ સેગમેન્ટ હોય છે, એમાં બધામાં સારી રીતે આવી રહ્યું છે.
તમે કહ્યું કે આઈટીમાં જે આપણે જે નંબર્સ આવ્યા છે એક્સપેક્ટેશન કરતાં you know સારા આવ્યા છે, વેલ્યુએશન અહીંયા સારા છે, કયા રીઝનથી તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? પ્યોરલી એઆઈ ફેક્ટર, જો કે એ હજી ભારતમાં એટલું નથી, કે કયા વર્ટિકલ્સમાં તમે અહીંયા નજર રાખી રહ્યા છો જો નિવેશ કરતા હો તમે તો?
IT સેક્ટરમાં અમે જે વર્ટિકલ જોઈ રહ્યા છે, obviously A I related pure play ઇન્ડિયામાં કોઈ કંપની લિસ્ટેડ નથી, એટલા માટે અમે ઘણા બધા કંપનીઝ એક સ્પેસિફિક ટેન ટ્વેલ્વ પર્સન્ટનું જેવું મેક્સ ટુ મેક્સ એક્સપોઝર હોય છે, તો એટલા માટે અમે એ સેગમેન્ટ શોધી રહ્યા છે જેમાં જે એન્જિનિયરિંગ આરએનડી સ્પેસ છે એ બધા સેક્ટર્સ અમને સારી લાગી રહ્યું છે, જે જે જ્યાંથી ગ્લોબલ ઇકોનોમિક ફેક્ટરનું એક ઘણું બધું ડેવલપમેન્ટ એમાં દેખાશે, તો એ જે સ્પેસિફિક સેગમેન્ટ છે એમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા.
ઓકે, સાથે તમે બેન્કિંગ સેક્ટર પર મેન્શન કર્યું, રાઈટ? અને અહીંયા આપણે જેવી જોયું છે પીએસયુઝમાં આપણે સારી એવી મુવમેન્ટ જોઈ રહ્યા છે, એનબીએફસીઝમાં જોઈ રહ્યા છે, કેપિટલ માર્કેટ્સમાં સારું એવું અહીંયા પેનેટ્રેશન છે. કઈ રીતના તમે નિવેશ કરી રહ્યા છો અને કયા રેશિયોમાં તમે નિવેશ કરી રહ્યા છો, જો આખું આ ફાઇનાન્શિયલ સેગમેન્ટ જોઈએ તો?
બેન્કિંગમાં જો ફિનાન્શિયલ સેગમેન્ટમાં અમને વાત કરીએ તો અમે લેન્ડિંગ સ્પેસમાં ઘણું બધું વેલ્યુએશન કમ્ફર્ટ દેખાઈ રહ્યું છે, કેમ કે જ્યાં જ્યારે રેટનું જે ઇમ્પેક્ટ હતું, જે ઇન્ટરેસ્ટ રેટ કટનું જે ઇમ્પેક્ટ હતું માર્જિન્સ ઉપર, એ બધું બોટમ આઉટ થઈ ગયું છે આ ક્વાર્ટરમાં અને કમેન્ટ્રી જે છે એ પણ પોઝિટિવ છે. એના સાથે સાથે જે રિટેલ જે ક્રેડિટ ગ્રોથ જે ઓલમોસ્ટ ટેન પર્સન્ટ આવી ગઈ હતી, એ પાછી ઇમ્પ્રુવ થઈ રહી છે. તો એ હિસાબે અમને જે લેન્ડિંગ સ્પેસમાં છે એમાં બધા બેનિફિટ લાગી રહ્યું છે. એક્સ ઓફ લેન્ડિંગ સ્પેસ અમને જે મોસ્ટ વેલ્યુએશન અમને દેખાઈ રહ્યું છે, પ્રિડોમિનન્ટલી અમને આ વખતે લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં દેખાવી રહ્યું છે, કેમ કે અમને લાગે છે કે જ્યાં અહીંયા at least next six four at least six seven મંથ્સમાં life insurance segment પર જે પણ અનસર્ટનિટી હતી, રેગ્યુલેટરી અનસર્ટનિટી, એ બિહાઇન્ડ છે. એના કરતા એને ગ્રોથ પણ ઓક્ટોબરના નંબર પણ રિઝનેબલ છે. તો એ હિસાબે એક એ સેગમેન્ટ છે જ્યાં અમને રિઝનેબલ ઓપોર્ચ્યુનિટીઝ દેખાઈ રહી છે.
હમ અહીંયા જીએસટી કટ ઇફેક્ટ કેટલો પ્લે આઉટ થઈ રહ્યો છે, in particularly the insurance sector?
Insurance સ્પેસમાં આપણે જે જે જીએસટી કટનો ઇમ્પેક્ટ દેખાઈ રહ્યો છે, તે મોસ્ટલી એમાં એવું છે કે કસ્ટમર્સ, જે અમારું જે વાત થઈ છે મેનેજમેન્ટ અને કંપની જોડે, એ હિસાબે લાગી રહ્યું છે કે કસ્ટમર ઈધર અપગ્રેડ કરી રહ્યું છે, એનો પ્રીમિયમ વધારે સમ તરફ જઈ રહ્યું છે, ઓર કાં તો એ નંબર ઓફ પ્રીમિયમ પીપલ છે, એ બેસિકલી the policy count જે છે એ પણ વધી રહ્યું છે. તમને જે લાગે છે કે જે પોલિસી કાઉન્ટ હતું એટલે લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં એક ઓલમોસ્ટ ફ્લેટિશ હતું ઓલમોસ્ટ લાસ્ટ થ્રી ફોર યર્સથી, એમાં જો ઇમ્પ્રુવમેન્ટ થશે, નવા લોકો જો લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં આવશે, તો એનું એક બેનિફિટ કંપનીઝને મળશે. એ મેજર ટ્રિગર લાગી રહ્યું છે જીએસટી.
તમે કેપિટલ ગુડ્સ કહ્યું ને એમાં you specified કે પાવર જનરેશન, પાવર ટ્રાન્સમિશન અહીંયા એક અને લોજિસ્ટિક્સ જે આપણે ગણીએ તો આખું જે ઇકોસિસ્ટમ છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because અહીંયા ઓફકોર્સ રિન્યુએબલ છે, હાઇડ્રોજન છે, you know ઘણું બધું અહીંયા સ્પેસ છે, એક ઇકોસિસ્ટમ બિલ્ડ થઈ રહી છે, મેસિવ ઇન્વેસ્ટમેન્ટ્સ આવી રહ્યા છે, ગવર્મેન્ટનું પણ અહીંયા સારું એવું ફોકસ છે. તમે કયા વર્ટિકલ્સમાં વધારે બુલિશ છો અહીંયા?
અમે પાવરમાં પાવર ઇક્વિપમેન્ટ જે સેગમેન્ટ છે એમાં specially engineering, I mean not all segments but commoditized પ્રોડક્ટમાં અમે ફોકસ નથી કર્યા. અમે જે basically engineered R and D focus જે કંપનીઝ હોય છે, જે પાવરમાં કરીએ છીએ, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ.
સાથે જ આપણે જો બીજા સેગમેન્ટ્સ જોઈએ, મેટલ્સ, કારણ કે એને અત્યારના આપણે ઇગ્નોર ન કરી શકીએ. ગોલ્ડ અને સિલ્વર, આપણે ગઈકાલે જ મ્યુચ્યુઅલ ફંડના ડેટાઝ આવ્યા અને એમાં આપણે જોઈ રહ્યા છીએ કે હજી એમાં ઇન્ટરેસ્ટ છે, પણ થોડું હવે વિડ્રોલ બી ચાલી રહ્યું છે. People are preferring more of hybrid funds અને ન્યૂ એજ માર્કેટ, જે ન્યૂ આઈપીઓસ છે. બટ મેટલ્સ પર તમારી કઈ રીતના નજર રહેલી છે? તમે નિવેશ કરી રહ્યા છો હજી? If yes, ક્યાં?
અત્યારે અમે મેટલ સેક્ટર્સમાં વધારે જોઈ નહીં શક નથી, નિવેશ ઓછું કરી રહ્યા છે, કેમ કે જે અમને લાગે છે કે પ્રાઇસિંગ છે એ ઘણું બધું હાઈ ઉપર એન્ડ ઉપર આવી ગયું છે. અહીંયાથી જે સેગમેન્ટ્સ છે, જે ગ્લોબલ ગ્રોથ જો ઇમ્પ્રુવ થશે ત્યારે પણ પ્રાઇસ સસ્ટેન થશે, એના પર એનાથી અમે લાગી રહ્યું કે અમે metal sector at this point of time avoid કરી રહ્યા છીએ.
છે એ સ્ટીલ ઇન્વેસ્ટેડ છો તમે ત્યાં?
સોરી?
તમે જેટલું બી તમે પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, સ્ટીલ ઇન્વેસ્ટેડ છો, right?
We reducing maybe.
Okay, fine. સાથે ઓફકોર્સ જે મેં મ્યુચ્યુઅલ ફંડ ડેટાઝની વાત કરી, ઓફકોર્સ એસઆઈપીનો ફ્લો તો વધી જ રહ્યો છે. કઈ રીતના, કઈ કેટેગરીઝમાં પીપલ are પ્રિફરિંગ? Because જે ગઈકાલના જે ડેટાઝ આવ્યા એ હાઇબ્રિડ ફંડ્સમાં વધારે અહીંયા you know they want to secure safe play કરવું છે. તમારો ટ્રેન્ડ, તમને કયો ટ્રેન્ડ જોયો છે?
અમે જે લાગી રહ્યું છે કે જે ડાયવર્સિફાઈડ ફંડ્સમાં જે ફ્લોઝ છે, ઇન્ટેક છે અને જે રીઝનેબલ અમાઉન્ટ ઓફ ફ્લો આવી રહ્યું છે, એ હિસાબે અમને લાગે છે કે મેજર જે અમાઉન્ટ છે ઇન્વેસ્ટર્સની સ્ટીલ ડાયવર્સિફાઈડ ફંડ્સને પ્રિફર કરે છે. એ હિસાબે જે ડાયવર્સિફાઈડ ફંડ કેટેગરી છે, flexi cap, large and mid cap, large cap, multi cap, એ બધા ફંડ્સ, એ બધા સેગમેન્ટ્સ, એ બધા કેટેગરીઝમાં અમને લાગે છે કે એક રીઝનેબલ ઇન્ફ્લો આવી રહ્યું છે.
અને જે અત્યારના you know I P O market ખાસું you know preferred market છે, એના માટે એક you know liquidity પર સે આપણે જો જોઈએ તો એક ડેફિનેટ અમાઉન્ટ ત્યાં જઈ રહ્યો છે, રાઈટ? કઈ રીતના તમે જોઈ રહ્યા છો? આમ તમારું કોઈ અહીંયા નિવેશ છે, નથી? ટ્રેન્ડ તમને કેવો લાગે છે?
અમે જે આઈપીઓ માર્કેટ છે એ બધા ઇવેલ્યુએટ કરી રહ્યા છીએ અને depending on the valuations we do invest.
Okay, સાથે બીજો જે સેગમેન્ટ મારે વાત કરવી હતી કે હજી suppose large cap, mid cap, small cap, અત્યારના ઘણા બધા small cap momentum funds, N F Os આવી રહ્યા છે, રાઈટ? કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? ઇન ઇન પર્ટિક્યુલરલી જો સ્મોલ કેપની વાત કરવી હોય, તમારું કોઈ નિવેશ છે? If yes, કેટલા રેશિયોમાં છે બ્રોડર માર્કેટ્સમાં?
એઝ એ મ્યુચ્યુઅલ ફંડ અમારે ઘણા બધા ફંડ્સ છે, બધા ડિફરન્ટ ઓબ્જેક્ટિવ છે. એમાં જે સ્મોલ કેપ્સનો અમારી પાસે ફંડ છે, અમારી પાસે ફંડ છે, એ બધા સ્ટ્રેટેજીસનો depending on different strategies, different fund ઉપર કામ કરી છે. જ્યાં સુધી સ્મોલ કેપ, મિડ કેપ અને લાર્જ કેપની વાત કરીએ તો અમે જે ઓવરઓલ અમે જે ઇવેલ્યુએટ કરીએ છીએ, કંપનીઝ કયા સેગમેન્ટમાં ઓપરેટ કરે છે, એનું લાર્જ થીમ શું છે અને એના જે કંપનીઝ છે એનું અર્નિંગ ગ્રોથ કેવી રીતે છે, એ હિસાબે અમે ઇન્વેસ્ટ કરીએ છીએ. અમારું કોઈ એ ફોકસ અમે નથી કરતા કે અમને આટલું લાર્જ કેપ જોઈએ છે, આટલું મિડ કેપ જોઈએ છે કે આટલું સ્મોલ કેપ જોઈએ છે. નહીં, અમારે જે પણ ફંડનું મેન્ડેટ હોય છે એ હિસાબે જે પણ કંપનીઝ અર્નિંગ અને વેલ્યુએશન ઉપર સુટેબલ બેસતી હોય છે, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરીએ.
હમ સર, you know અહીંયા ઈ કોમર્સ પ્લેટફોર્મ પર આપણે જો નજર કરીએ, કારણ કે રિટેલ જે શોપિંગ થાય છે અને આ એક અપકમિંગ પ્લેટફોર્મ છે, કઈ રીતના તમે જુઓ છો જુઓ છો આ એરિયાને? કઈ રીતના તમને લાગે છે વેલ્યુએશન વાઇઝ અને ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ અહીંયા કેટલી છે?
અગેન રિટેલ આઈ ઈ કોમર્સ સેગમેન્ટમાં ઘણા બધા સેગમેન્ટ છે જ્યાં એક બે સેગમેન્ટ્સમાં ટેમ સાઇઝ બહુ વધારે છે કે અને કોમ્પિટિશન પણ ઓછી છે, અને કે આપણને એક બીજા સાઈડમાં અમે જોઈએ તો ટેમ સાઇઝ પણ ઓછું છે અને કોમ્પિટિશન પણ વધારે છે. તો એ હિસાબે એક ઇવેલ્યુએટ સ્પેસિફિક કંપની, સ્પેસિફિક સેગમેન્ટ્સમાં અમને ઇવેલ્યુએટ કરવું પડે છે. હેવિંગ સેડ that, જે પણ અમે ગ્રોથ જોઈ રહ્યા છીએ અત્યારે ઈ કોમર્સ કંપનીઝમાં, એક એક ઘણું બધું એક ફેક્ટર અમને દેખાઈ રહ્યું છે કે most of promoters are becoming profit focus, so they જે લોસીસ છે, એમનું જે ઓપરેટિંગ લોસીસ છે એ રિડ્યુસ કરી રહ્યા છે, તે એક મોર એફિશિયન્સી બિઝનેસમાં લાવી રહ્યા છે. એ બધું એક પોઝિટિવ ફેક્ટર છે ઇન્વેસ્ટર્સ માટે અને એ બધા એ બધા સ્કેલ ઉપર અમે ડિફરન્ટ કંપનીઝને ઇવેલ્યુએટ કરી રહ્યા છે અને જે પણ અમને લાગે છે એ હિસાબે અમે પોર્ટફોલિયોમાં ઇન્ક્લુડ કરીએ છીએ.
ડિફેન્સ એઝ અ સ્ટોરી જો આપણે સમજવું હોય તો કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? અને કારણ કે અહીંયા you know make in ઇન્ડિયાની હજી પણ એ થીમ ચાલી રહી છે, જે રીતના મેસિવ અહીંયા ગવર્મેન્ટ તરફથી પણ બજેટ છે ડિફેન્સ સિસ્ટમને you know stronger બનાવવા માટે, વેલ ઇક્વિપ બનાવવા માટે, લેટેસ્ટ અમ્યુનિશન સાથે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અહીંયા તમે નિવેશ કરી રહ્યા છો ને વેલ્યુએશન કેવા છે અત્યારના અહીંયા?
ડિફેન્સની ડિફેન્સની આપણે જો વાત કરીએ તો ઓબ્વિયસલી ગવર્મેન્ટનું જે કેપેક્સ ડિફેન્સ ઉપર, જો ન્યૂ કેપેક્સ ઇન્વેસ્ટમેન્ટ ઓર ન્યૂ એક્વિઝિશન ઇન્વેસ્ટમેન્ટ છે, almost one lakh sixty thousand one lakh seventy thousand crore છે આ યરમાં. એના સાથે અમને રેવન્યુ કેપેક્સ, જે રિપ્લેસમેન્ટ કેપેક્સની આપણે વાત કરીએ, almost sixty seventy thousand crore છે. તે હિસાબે એક રિઝનેબલ એલોકેશન છે ડિફેન્સમાં. અમે હેવિંગ સેડ that, અમે જે ડિફેન્સમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે, નવી કંપની જે એના એમના કમ્ફર્ટ ઉપર ટીઓટી લઈને ડીઆરડીઓની સાથે કામ કરીને જે ટેકનોલોજી ડેવલપ કરીને એક સ્કેલ ઉપર આવી શકે છે, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરીએ છીએ. અત્યારે જે ડિફેન્સ કંપની ઇન્ડિયામાં ટેકનોલોજી બેઝડ ડિફેન્સ કંપની છે, એમનો નંબર બહુ ઘણું બધું ઓછું છે, એટલે મારે બહુ સ્ટ્રિક્ટલી અમે ઇવેલ્યુએટ કરીએ છીએ, એના હિસાબે અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ.
હમ મેટલ્સમાં ઓફકોર્સ પ્રેશિયસ મેટલ્સની વાત કરી, પણ એ સિવાય તમે મેટલ સેક્ટરમાં કોઈ નિવેશ કરી રહ્યા છો?
મેટલ સેક્ટરમાં depending on different fund investment objective મારું ઇન્વેસ્ટમેન્ટ થતું રહે છે કે હેવિંગ સેડ that, અત્યારે અમને જે પણ લાગે છે કે જે પ્રાઇસિંગ જે ગ્લોબલ ફેક્ટર્સનો જે છે એ હિસાબે નોર્મલી જ્યારે પણ ગ્લોબલ ફેક્ટર્સ ઇમ્પ્રુવ થાય ત્યારે અમે metal prices almost cool off હોય છે અને એનો ઇમ્પેક્ટ અમને મેટલ સ્ટોક્સમાં પણ દેખાય છે. એ હિસાબે અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ. અમારો અત્યારે મેટલ સેક્ટર ઉપર આટલું કોઈ બુલિશ વ્યૂ નથી આવતું.
હમ ઓકે ઓકે સો ઘણા બધા એરિયાઝ છે અહીંયા આપણે નજર કરી રહ્યા છે કે હજી બી ઓપોર્ચ્યુનિટીઝ બની છે. ઘણામાં આપણે હાયર વેલ્યુએશન જોઈ રહ્યા છે, તો મે બી એક વેટ એન્ડ વોચ કરવાનું રહેશે. આપણે આ જ ચર્ચા ચાલુ રાખીશું, પણ મારે લઈ લેવાનો છે અહીંયા એક બ્રેક. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ LIC મ્યુચ્યુઅલ ફંડના ફંડ મેનેજર Jaiprakash Toshniwal સાથે. સર, બીજો જે એક સેગમેન્ટ છે એના પર આપણે ઇગ્નોર ન કરાય એ છે ઇન્ફ્રા, અને એની જે સ્ટોરી છે એ ખાસી એવી ચાલી રહી છે, because we can see જે રીતના અહીંયા આપણે ડેવલપમેન્ટ આવી રહ્યું છે. કઈ રીતના તમે જુઓ છો, અહીંયા કેટલી બધી કેટલી અહીંયા ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી છે અને ક્યાં ઇન્વેસ્ટ તમે કરશો?
ઇન્ફ્રાની ઇન્વેસ્ટમેન્ટની આપણે જો વાત કરીએ તો government capex almost ten point five lakh કરોડનું છે ઓલ ને એનું જે ગ્રોથ છે almost eight and half percent છે almost for the next two years. તો એ હિસાબે જે ઓપોર્ચ્યુનિટી છે ગવર્મેન્ટ કેપેક્સ સાથે, સ્ટેટ કેપેક્સ સાથે, એ બધું ઘણું બધું રીઝનેબલ ઓપોર્ચ્યુનિટી છે મોસ્ટ ઓફ the companies માટે. અમે મોસ્ટ ઓફ જે ઇન્ફ્રા સેગમેન્ટ્સમાં જે ઇન્વેસ્ટ ફોકસ કરીએ છીએ, એ જોઈ રહ્યા છે કે રિન્યુએબલ સ્પેસમાં છે, પાવર જનરેશન સ્પેસમાં છે, જે જનરેશનનું જે ઇક્વિપમેન્ટ સપ્લાય છે, એ બધા સેગમેન્ટ્સમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છે, કે કેમ કે જે રોડ, બ્રિજીસ, જે સિવિલ કન્સ્ટ્રક્શન વાળા જે જે બધા સેક્ટર્સ છે, ત્યાં અમને લગાઈ રહ્યું છે કે જે ઓબ્વિયસલી જે ઓપોર્ચ્યુનિટી સાઇઝ છે, પણ જ્યાં પ્રોફિટેબિલિટીનું એક માર્જિન છે એ ઘણું બધું ઓછું હોય છે અને સ્પેશિયાલિટીનું એક ફોકસ હોતું નથી. એ હિસાબે અમે જે સ્પેશિયલાઇઝ સેગમેન્ટ છે ઇન્ફ્રામાં, એ બધા સેગમેન્ટ્સમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ.
Along with that, realty as a sector, because અહીંયા એટલા બધા અહીંયા રીડેવલપમેન્ટ છે, ડેવલપમેન્ટ છે, ન્યૂ એરિયાઝ છે, અહીંયા ઘણું બધું કામ થઈ રહ્યું છે અને સાથે જ બિલ્ડિંગ મટીરિયલ જો આપણે સાથે લઈ લઈએ તો કઈ રીતના તમે ગ્રોથ જોઈ રહ્યા છો આગળ જતાં?
બિલ્ડિંગ મટીરિયલ્સમાં અમને લાગી રહ્યું છે કે ઓલમોસ્ટ હજી પણ એક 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 થોડુંક ટાઈમ સ્લો ગ્રોથ ઉપર રહેશે, કેમ કે જે પણ નયા નવા જે રીડેવલપમેન્ટ, નવા જે રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ આવી રહ્યા છે, એનું જે રિક્વાયરમેન્ટ આવશે બિલ્ડિંગ મટીરિયલ્સની almost at least one and half year પછી આવશે. અને રિયલ એસ્ટેટની આપણે વાત કરીએ તો almost lot of liquidity liquidation અમે જોઈ રહ્યું છે, જે ઇન્વેન્ટરી લિક્વિડેશન થયું છે ઓલમોસ્ટ લાસ્ટ ટુ થ્રી યર્સમાં, તો ઘણા બધા ડેવલપર્સનું બેલેન્સ શીટ પણ ઇમ્પ્રુવ થઈ છે અને જે નવા ઓર્ડર્સ છે ઓર જે નવા પ્રોજેક્ટ લોન્ચેસનું પ્લાન છે, એ પણ પાઇપલાઇન ઘણું બધું સ્ટ્રોંગ છે. તો એ બધા રિયલ એસ્ટેટમાં અમે પણ એક સ્પેસિફિક સેગમેન્ટ, જે પણ જે જિયોગ્રાફી સ્પેસિફિક હોય છે, એ બધા સ્પેસિફિક કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ અને building materials at that time અમે અત્યારે વેટ એન્ડ વોચ ઉપર રાખી છે કે અમે ઇવેલ્યુએટ કરી રહ્યા છીએ.
હમ ફાર્મા એઝ અ સેક્ટર, તમે કહ્યું કે you know અહીંયા તમને રિઝલ્ટ્સમાં એક સારી એવી પોઝિટિવ સરપ્રાઇઝ જોવા મળી છે અને એક સારું પરફોર્મન્સ રાધર જોવા મળ્યું છે. કયા વર્ટિકલ, એપીઆઈમાં કે તમે હેલ્થકેરમાં નજર રાખી રહ્યા છો કે ઓવરઓલ જો આપણે અહીંયા નજર રાખવી હોય તો ક્યાં અત્યારના નિવેશ કરી શકાય?
ફાર્મા જે સેક્ટર આપણે જે વાત કરીએ તો એમાં અમારું સૌથી મોસ્ટ પ્રેફરન્સ છે હેલ્થકેર સર્વિસીસ સેગમેન્ટ્સમાં, જેનું રિઝલ્ટ રીઝનેબલ રહ્યું છે. અમને ગ્રોથ પણ રીઝનેબલ દેખાવી રહી છે, માર્જિન્સ પણ સારા ઓલમોસ્ટ મિડ ટ્વેન્ટી જેવા એકદમ સ્ટેબલ માર્જિન રહ્યા છે. તો એ હિસાબે હેલ્થકેર સર્વિસીસનું બિઝનેસ અમને સારી લાગી રહ્યું છે. એના કરતા જે pharma pure pure play ફાર્માસ્યુટિકલ કંપનીઝની આપણે વાત કરીએ તો એમાં સીડીએમઓ સ્પેસમાં મને લાગી રહ્યું છે કે રિઝનેબલ છે, કેમ કે જે પણ એ કંપનીઝ યુએસ ઉપર ડિપેન્ડન્ટ છે, જો ડીલ થાય, જો ડીલનું મોર કોન્ટ્રાક્ટ, મોર ડિટેલ્સ બહાર આવે, તો એ હિસાબે એક પોઝિટિવ મોમેન્ટમ એમાં થશે. અને એના હિસાબ સાથે સાથે જે જે ઇન્વેસ્ટિંગ, જે બાયોટેક ફંડિંગની જે એક સ્લો ગ્રોથ ઉપર જઈ રહી હતી, એ પણ પાછી રિવાઇવ થઈ છે. એ હિસાબે સીડીએમઓ સ્પેસ છે એ બધું અમને બહુ ઘણું બધું સારું સારું લાગી રહ્યું છે.
હમ you know અત્યારના આપણે we have to be really choosy and picky જ્યાં આપણે નિવેશ કરીએ, રાઈટ? પછી તમે મોમેન્ટમ જુઓ, તમે ગ્રોથ સ્ટોરી જુઓ, વેલ્યુએશન જુઓ, આ બધા જ ફેક્ટર્સ ધ્યાનમાં રાખીને ચાલવું પડશે અને સ્પેસિફિક કાઉન્ટર સ્પેસિફિક આપણે અપ્રોચ અત્યારના માટે રાખી રહ્યા છે.
યસ,
સાથે અગર જો આપણે આપણા પોર્ટફોલિયો પર અત્યારના ધ્યાન રાખવું હોય કે તમારી જે નિવેશની અત્યારના રણનીતિ છે કઈ રીતના રહ્યું છે, તમને શું લાગે છે કે કયા એવા એરિયાઝ છે જે આપણા પોર્ટફોલિયોને આલ્ફા આપી શકશે shorter to medium to long રનમાં?
જે પોર્ટફોલિયો અલ્ફાની જે આપણે વાત કરીએ, ડિફિકલ્ટ માર્કેટ રિટર્ન તો એ difficult to call out, but ત્યાં અને જે પોર્ટફોલિયો અમે જોઈ રહ્યું છે, લાસ્ટ હિસ્ટોરિકલ બેસિસ પર અમે જોયું છે, જ્યાં પણ સેગમેન્ટ્સમાં earning growth rate nominal G D P growth rate કરતા વધારે હોય છે, એ સેગમેન્ટ, એ સેક્ટર્સ ઘણા બધા રીઝનેબલ વેલ્થ ક્રિએશન ઓપોર્ચ્યુનિટી કરે છે. તો એ હિસાબે અમે જોઈ રહ્યા છે કે જ્યાં પણ સેગમેન્ટ્સમાં જે પણ સેક્ટર્સ, જે પણ કંપનીઝ એક રિઝનેબલ કન્સિસ્ટન્ટ ગ્રોથ આપતા હોય, જે પણ એનું એનું જે અર્નિંગ્સ ગ્રોથ છે એ કન્સિસ્ટન્ટલી નોમિનલ જીડીપી કરતા વધારે હોતી હોય, એ બધા સેગમેન્ટ્સમાં અમે ઇન્વેસ્ટ કર્યા છે. હેવિંગ સેડ that, ઘણા બધા સેક્ટર્સ જે India almost seven trillion G D P થશે બાય ટ્વેન્ટી થર્ટી, ઘણા બધા સેગમેન્ટ, ઘણા બધા new sectors, new emerging sector આવશે, like data center, new age companies or luggage or airlines or other sectors, જેનું ટેમ સાઇઝ અત્યારે ઘણું બધું ઓછું છે, પણ જ્યારે પણ ડિમાન્ડ વધશે એનું T A M size almost three x of nominal G D P growth કરતા વધી રહી વધી શકે છે. તો એ બધા સેગમેન્ટ્સમાં અમે ઇવેલ્યુએટ કરી રહ્યા છીએ, એ બધા સેગમેન્ટ્સમાં અમે કંપનીઝ શોધી રહ્યા છીએ અને એ બધા સેગમેન્ટ્સમાં અમારું ઇન્વેસ્ટમેન્ટ એક રિઝનેબલ પ્રપોર્શનમાં છે અમારા પોર્ટફોલિયો.
સો અત્યારના સપોઝ આપણે આપણા પોર્ટફોલિયો પર નજર રાખવી હોય કે કરવી હોય તો જો કઈ રીતના તમારું એલોકેશન રહ્યું છે ને કઈ રીતના તમે એલોકેશન રાખવાનું અત્યારની ડેટમાં સજેસ્ટ કરશો, કયા એરિયાઝમાં?
અત્યારે અમારે જે સેગમેન્ટ છે ડિફરન્ટ, જે મેં કીધું, અમારે different portfolio, different investment objective છે, એના હિસાબે અમે કરી રહ્યા છીએ. એ વર્ષે અત્યારે તમે જોઈશું કે અમારે જે ડાયવર્સિફાઈડ ફંડ છે એ ક્રોસ સેક્ટર્સમાં ઇન્વેસ્ટમેન્ટ છે. હેવિંગ સેડ that, અત્યારે જે ઇન્વેસ્ટમેન્ટ અમે બીએફએસઆઈ લેન્ડિંગ સ્પેસમાં અમારો ઓવરવેટ છે, ફાર્મામાં ઓવરવેટ, ફાર્મા ઉપર ઓવર છે ઓવરવેટ છે, IT ઉપર થોડુંક ઇક્વલ ટુ ઓવરવેટ છે અને અમે નેગેટિવ છે ઓલમોસ્ટ એફએમસીજી ને પ્રીમિયમ માસ કન્ઝમ્પશન સેગમેન્ટમાં, ત્યાં અમારું વેટ રિઝનેબલ ઇન્ડેક્સ કરતા બહુ વધારે ઓછું છે.
હમ Okay, so on that note, અહીંયા ઓફકોર્સ એમ્પલ ઓપોર્ચ્યુનિટી છે, પણ ચૂઝ અને પિક કરીશું ને અહીંયા આપણે નિવેશની આપણી જે પ્રક્રિયા છે એ ચાલુ જ રાખીશું. ઓન that not, જયપ્રકાશજી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ.
Thank you.
અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.